જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો અત્યારમાં તો જો વળી પાછી લાઇટ તો વહી ગઈ છે અને અમે બધા ઉઠી અને બહાર બેઠા હતા. મગલીબેન અહીંયા રોટલો અને બધું ચોડતા હતા. તે મેં શું કરો, બસ ઘડીક વાર અમે મેઇન સામું વાતું કરી, બે કેટલી વાર વાતું કરી અને પછી યાદ આવડું બધું કરતું હતું જરા જરા. રોટલો વઘારવો હોય તો હાલો, હું જીરીક ઓલું બધું કંઈ સુધાર લઉં, તો જઈ રોટલા વઘારવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. મેં તો બધાને મર ખાઈ લીધું.
આપણા ભાઈ મળ ખાઈ લીધું બધું ટાઢું પારી પારી. એની હાંજનું બધું જે હતું ને વડા ને એ થોડું થોડું ભાઈ ખાઈ લીધું.
મને તો બહુ ગાવા દેજો.
સવાર સવારમાં રોટલા વઘારવાનું કામ હાલે હે ભાઈ.
ચેવડો હે ચેવડો.
મગલીબેન અમે સવારમાં હું આવી ને ત્યાં એ રોટલો આમ ફૂંકતા હતા, ચોડતા હતા. તે મેં શું કરું તો થૂકી દીધું ને કે એવું ના,
હા જો દિલ ખુશબુ ટકો જો તારો
આ દિલ ખુશબુ, હા એવું બનાવી દીધું એમ. પછી એની રોટલો ચોડી દીધો, મેં બધું સુધાર્યું ને હવે હું વઘારવા આવી ગઈ હું.
જોયું તારો ટકો ટકો કરી
અને ખીચડી વઘારેલ પડી છે ને સાંજે આપણે જે વડા કર્યા હતા ને એ થોડું ઘણું પડ્યું છે, આપણા ભાઈએ તેમાં જ પેટ ભરી લીધું, ટાઢી આઈટમ પારી લીધી.
નાખી હતી, નાખી હતી, તું નાખી હતી. એમ ના નહોતી નાખી. નાખી.
મગલીબેનનો રોટલો ચોરા લે ભાઈ, કેવો મસ્ત ભૂમાઈ ગયો.
ખાલી સિમેન્ટ ના પડી ગયા હોય પડી ગયા.
ચાલો ભાઈ, તો જો આ વઘારાઈ ગયા. હા,
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલ કેરી ખાવા હોગઠી છે, હોગઠી. આ આંબાની કેરીઓ થાય બહુ મોટી મોટી, પણ પાણી ન જડ્યું ને એના લીધે હાવ ઝીણી થઈ ગઈ છે. આ પૈડી રાખની હેઠી છે, હાવ પોચી રૂ જેવી. એટલે એ કરીને આપણે હાલે હે માંડવી ભરવાનું કામ, હોલમાંથી બિયારણ ફોલવું હે. જોઈ ચા હજી બધા ખુલ્લા પડ્યા હે ને, આ વર્ષનું ખબર નહીં, મારું એક કામ હજી સુધી પૂરું નથી થયું. આજે કેટલા લગભગ મહિનો દિવસથી હાલે હે ને હજી કામ એ કે પૂરા નથી થતા, બધા અધૂરા મૂકતું જવાનું બીજું લેવાનું, અધૂરું મૂકતું જવાનું બીજું લેવાનું. કાલે જ આપણે ઓલું ભૂકો ભરવાનું જે ઈંગલુંનું ને એ કામ કરતા હતા ને એ અધૂરું મૂકીને આજ વળી આ હાલો જો વિરેનભાઈ લઈ ગયા, આમ હીરો.
જો અહીંયા ભાઈ રે આખ ટળે સંભળાય નહીં.
અવાજ નહીં આવે. માંડવો માંડવો પેલા ફોલાઈ જાય ને તો પલાયરા વગરનો ફોલાઈ જાય. માંડવીને જ પલાળવી પડે.
હાલો તો આપણું અલર હાલે હે, માંડવી ફોલાવવાનું કામ ચાલુ હે. અહીંથી પપ્પા નાખતા જાય હે ને બાકી નીચે કાઢવાનું કામ ચાલુ હે.
54 નંબર માંડવો હે, ઝીણો હે ને, એટલે આ બાજુ બધા ગોગડા આવી જાય છે પાછ. આમાં હે ને કટર બદલાવવું જો હે, એટલે આ થોડાક ખોલાઈ જાય અટાણા ઝીણા પડે ને તે કટરમાં ડાયરેક્ટ નીકળી જાય. 54 નંબર માંડવો હે, 54 નંબર. અત્યારે આને ના વવાય, વહેલું થાય હજી. આ ગિરનાર હે, ગિરનાર 4, એ પલારીને ફોલવી પડશે, નકર ફાયદો વધી જાય. ગિરનાર 128, બીટી 32, કાદરી, એ બધું અત્યારે આપણે વાવી શકીએ. હવે લગભગ આજે વૈશાખ મહિનાની પૂનમ આવી ગઈ છે, એટલે આજથી આપણે ઓરવણા ઘણા કરતા હોય, એટલે આપણે એને વાવી શકીએ. જોઈએ આપણે જો અમારે હાલે એવું થાય, ચાહ બુરા હે તો થોડું વાવ્યું આપણે, બાકી જોવાય. હાલો ખોલી જ લઈ.
ખોલવાનું કામ ચાલુ છે અમારે અહીંયા. બાલ મંદિરે નથી જવાનું? કેમ?
ખબર નહીં.
મમ્મી ના પાડી?
જવાનું હે.
જવાનું હે?
હા, પેલો કહેતો તો આવીને કહેતો તો ના નથી જવાનું. ચલો એમ કહેતો તો થોડીક જ વાર હે.
જવાનું જ છે આજ તા. આ બાજુ જો ને ભીની કરી હે રજુ કાકા, એને તો મિક્સ કરી નાખે.
દેજો.
તો આ બાજુ બા શરબત બનાવે છે
કઈ ખેતર
અને ઓલી બાજુ મગલીબેન ને જલો એ બે અહીંયાથી કેરીઓ ભરે છે અને આ બાજુ ધોઈને હું અહીંયા ગોઠવતી આવું.
હે તો પૂર મેં હે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માંડવીમાં કાકરી માંડવી લીધી હતી, માં કાકરી બહુ હતી, કાકરી વીણી લીધી, માલને આખરી બાંધી લીધા અને હવે શરબત કઈ કરી લઈ. સાત છોકરાને આખરી પી લીધો. તો ગરમી બહુ થાય ટૂંકમાં.
જીવન બાબા એ બે શરબત કરે હે. આ બાજુ જલાભાઈ ને મગલીબેન એ બે કેરીઓ હારે હે ને, હું હુકવતી જાઉં હું ધોઈ.
પેલા લોયમ ઠલવી નાખ,
કેરીઓ કાચી હતી તો મેં પાકલ ઓલા મેં
પાછી ડોલ લઈ ગયા માં.
ધીમે ધીમે ધીમે, નીચે નીચે, વાકોવર વાકોવર.
ધીરે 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 કઈ ડોલ છે તરે પકડાય ડોલ. જોવું નથી પછી ઠલવી જ નાખી, કામ નો થાય.
જલો જ કામ ન થાય. હા, આ તારુડિયો
પછી મારો દીકરો ડોલ ભરી આવી કઈ થાય ને આમાં.
જતા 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 જીતા બાપા જ.
પોર હાઈવે પણ પોપટ થાય હાવ.
તે પરાવતા કરો ને એ ગોટાળી આવવાનું છે.
હાલ બુદ્ધિ ધોવા માંડ. ભાઈ અમાર જલો બહુ કામ નવો, કેટલી કેર્યું હાઈ દ્યું કા. હવે અહીંયા અહીંયા
ના કામ હોય ત્યાં સુધી હરખાઈ નહીં થતું.
તો અહીં ક્યાં જ કામ કરવું પડ્યું અમારે જલાભાઈ બાલ મંદિરે નથી ગયા ને તી.
હા, વહી ગયો તો કઈ નહોતું. હવે હવે બુટાન દીધા અહીંયા આવો. કેમ ના દેવે તને ખબર પડે? જો આ છે ને આ બુટાન નો ભાગ ક્યાં છે? અહીંયા. આનો ભાગ ક્યાં છે? અહીંયા.
અમારે જીયાનભાઈ શરબત પીવાની આવી હતી, બાર પડખે પડખે રખડે છે.
આવું છે ને ચૂસી લેવાનું હો. આનું કાસા નાખે છે ને જારી છે ને તો અહીંયા બે હવે સમજાય ને.
ચકલીઓ હમણાં બહુ આવે છે આ બાજુ. સમજાણું હવે?
આમ કઈ મોટું નહીં લેવાનું, કેમ ના લેવાનું? આમ કરી તો ખુલી જાય હો. એવું હોય ને તો તારી મમ્મીને કહેવાનું એક ટુવાલ દે ને કે ભેગું
વાટકા લઈ આવ્યો.
એ જીયાન, જીયાન અહીંયા.
હા,
પછી અહીંયા તું ક્યાં ભણવા જાય?
સ્કૂલમાં
સ્કૂલમાં. પછી આખો દી શું કરી?
આખો દી ને રમી.
કેમ ભેગો?
પપ્પા ભેગો.
તારા પપ્પા તો ઓફિસે વયા જાય, હાંજે આવીએ.
તાતા કઈ મનીષ ને સાગર ને એવા ભાઈબંધ કરી લેવાય.
હાંજે રમી. બે દરો લેતો જાય પછી ને રમી.
એકલો રમી?
એને લેવ ગરા
એ તો હું અહીંયા જાઉં બેટા, ફોન કરીને તઈ ખબર તારી કેવું ખરવે.
ધીરું ધીરો ભાઈ, ધીરું ના હોય, આ થોડો થોડો બધાને પીવાનું હોય.
અહીંયા તો બાર સામું બાંધા રાખતો, અહીંયા કોણ આવીએ બાંધવા?
જો ભાઈ બુસ્કોટ લીધો ને બુસ્કોટથી મોટું નહીં લેવાનું.
મિયા મમ્મી હેતી બાતવા.
હા, ઈ સાચું, ઈ કોમ્બિનેશન સાચું થાય તારું ને તાર મમ્મીનું.
તારે ગયા
જીજી જીજી.
અમારા આ હે ને ઈ લગભગ માર ભેગું જ રખડતું હોય અહીંયા. તને હું યાદ નહીં આવું તું માર ભેગો રખડતો હતી? હે,
પછી મમ્મી ભેગો રગડી.
તાર મમ્મી જ કરવા માંડીએ કામ, તને તેકલા નાખ દે હે ખૂણામાં.
લઈ જાય જેમ લે
હાલો ભાઈ, તો જો આપણો શરબત બનીને તૈયાર થઈ ગયો હે.
પછી તમારા ગ્લાસ.
તારે કેટલા લીધો? એ બધા.
આમ દેખીને આવો છે.
હાલો હાલો, પીવા માંડો બધા. આપણે આ બુક લઈને રખડી હઈ, નામ હે કૃષ્ણ, અને આ બુક કૃષ્ણના જીવન, આખા જીવનની હે. મને બહુ ગમે હે. મારી મમ્મી મારા હાટુ લઈ આવ્યા હે કે હું આ વાંચું હું અત્યારે. અને હજી ઓલા લોકો આવ્યા નથી, મમ્મીના ચેનલમાં એ લોકો ત્યાં ખાઈ ગયા હે. અને વાગવામાં ત્યાં કંઈક 1:30 1:45 જેવા થયા હે. પપ્પાને રાજુ કાકા હજી ખાવા નથી આવ્યા, તો આવીને ખાઈ લઈએ, બપોર થઈ ગયા હે. અને મગલીબેન આજ ગયા હે આપણા ઓલા ઘરે, એટલે કે વીરા બાપુના ઘરે. અહીંયા એને ટૂંકમાં જમવાનું હતું તો અહીંયા ગયા હે. અને અમે બધા છોકરા પાર્ટી અહીંયા હાઈ. કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર.
અને એમાં આપણે પહોંચ્યા અહીં 108 પેજ ઉપર. હજી આટલી હે ભાઈ, ખૂટે નહીં એમ હે. વાંચવી તો હે પણ આપણે. આ બાજુ પપ્પા લઈ આવ્યા હે ટ્રેક્ટર. બધા કેવા કેવી વ્યવસ્થા કરે હે ક્યાંક રાખવાની. જમવાનું બાકી હે ને?
દેખાય ને, નકર હું કાળું જ હે એમ તો. હા,
હા, અત્તા કાળું હે,
2 વાગ્યા ભાઈ, 2. હજી બપોરા બાકી છે. બે જાત ખોલાણી, હજી એક જાત છે.
હજી બાકી હે. જોબ તમારી. આમાં શું હે?
માંડવી બી.
ખોલેલ હે ઈ? આને બધાને ક્યાંક નાખવાની વ્યવસ્થા હાલે હે, આપણે બધા વાતો કરે હે. હાલો ભાઈ, તો જો આ બાજુ મારી મમ્મી ભરે હે, આ બાજુથી ઓલી બાજુ સોનલ મહી કોણ હે ભરે હે ને આપણે બોરા પકડવા માર્યા હા. અને પપ્પા ઠાલવે હે, રાજુ કાકા દેતા જાય હે. હાલાત જીરીક બદલી ગયા હે, એન્ટ્રી પાડવા જાય ભાઈ. એ પપ્પા શક્તિમાન. મીમાન શ્રી ભાણા કરે છે બધા મંડાણા. તો જો આ બેન ભાણા કરે ને કરું હું ભાણા કરાવવા આમ કે
તમે બધા કામ કરો, મારે પાણ કરી દેવાનું.
તો અહીં એ ભાણા કરે. ઓલા ત્રણે ત્રણ વયા ગયા હે ઓલા ઘરે. અને હાલો હું હવે જીરીકા વિડીયો વાળો ફોન, હા
કોઈ ક્યાં ગયા? લઈ જતા એ પણ જાય તો કામ કરે.
હાલો હું જીરીકા વિડીયો વાળો ફોન મૂકીને પછી પાછી જાઉં અહીંયા કા.
હા, ના.
આ તો એ જા. તું પેલા જાજે પછી તું પેલા.
હાલો ભાઈ, તો અમારે જવાનું છે મંદિરે. હમણાં ઘરે ફોન આવ્યો હતો તો પ્લાન થઈ ગયો મંદિરે જવાનું. અહીંયા આવી ગયા હઈ અને હવે જવું છે, પણ આપણા જયભાઈ ક્યાંય હરખણા રહેતા નથી. એ જો આ તરાવડી ઉતરતા હતા, વિડીયો દેખાડતા.
જો આખી ભીડ આ તરાવડી ભંજામ ટ્રાય નથી કરવી આજે.
અમરજરભાઈ જો ઓલી બાજુ ઉતરવાની ટ્રાય કરતા હતા અંદર તરાવડીમાં. તને થવું કેમ?
આન જો ક્યાંય હક ના થાય, લોટવું પડે ક્યાંક તા.
ઊભો થઈ જા.
લે
એમને પેલા હરખો ઊભો થઈ જાય કે આપણે બે આગળ હોય જઈએ, આપણે કોઈ બોલે.
દુંગા મેરા ભાઈ. આજો અમારી સરપ્રાઈઝ.
આ ભાઈ સાહેબ ભાગતા જાય છે સામેથી. હાલો અમે મંદિરથી થોડાક જ દૂર રહ્યા હાય અને આપણા જેલા ભાઈ ક્યાં મળી ગયો એટલે એમાં ડાયરેક્ટ ખાપક જ છે, બસ તરાવડી મંદિર પડ્યું હતું ને આની અંદર જતો.
જલા ભાઈ જવું તા
એને ખબર નથી કે આમાં એક મોટા બધો હરપરી હે હો. આવીને ડાયરેક્ટ હર કરતો આવી ગયા. વડગારો નીકળ.
એ ખા મને.
હાલો તો આપણે પૂગી ગયા હાય મંદિરે. બસ ખાલી હવે અંદર જવાનું વારે બાર બધા ઊભી ગયા. અમારે જલાભાઈ જો અટાણીમાં પડ્યા હતા, તરાવડીમાં પડ્યા હતા અંદર, અને ક્યાંય હક લેતા નથી. રસ્તામાં એ હાયલું રી એનું બધું ઘેલાવેલા. હવે આને ક્યાંય જઈને અમે કોઈ દી ક્યાંય લઈ જવાનું થતો નથી. કાલે પાછું મારે મંદિરે આવવું હોય જો. તો હાલો હવે આપણે જરાક મંદિર અંદર જઈને દર્શન કરી આવી. પાછો આંબલિયા દાયરો દેખાય આવે જ્યાં જાય ત્યાંથી. એ ચલા આમે આમ.
હાલે દરવાજો તો ખોલો.
તો ફર્સ્ટ નંબર ઉપર આવે છે સમીરભાઈ, સેકન્ડમાં જીયાન ને થર્ડમાં વિરેન. આવી રીતે બધા પહોંચ્યા છે અહીંયા મંદિરે, પણ ફર્સ્ટ સમીરભાઈ આવે, હવની પેલા પહોંચી ગયા.
ઈ તો આમે જલાને પકડવા પડ્યા નકર તો આપણે
ઠીક.
હાથી હાથી કે જલાને ભગાડતા હતા.
મને ખાલી આગળી બાકી પેલા. હા
ચકલા કદી બાજના મને.
હાંભાર હાંભાર મિતુલ હાંભાર.
આજો ચકલો ઉપર ચડી. અરે ચકલા કોઈ બાજ ના જ બને છોરા. થોડા આદમી ચકલો તો
વિચાર એવું સિંહ નથી બનવું, એની મત થઈ ગયું.
ચકલા કોઈ ના બાજ બને. એ ચકલા બંધ કરે મતલબ બોલો. ચકલા કદી બાજ ના બને મારા.
એ હાલો તો અમે પહોંચી ગયા મંદિરે. મંદિરે પહોંચતા પહોંચતા ફૂલ પવન હતો, તો આજે વાડની હાલત બધી બગડી ગઈ છે હાવ. અને અમે પહોંચી ગયા અહીં મંદિરે અને મિતુલભાઈ કહે કે જ્યાં જાય ત્યાં કે welcome to Ambaliya family એવું લખાવું હે. હાલે ભાઈ આપણે વાંધો કા. અને આજ લગભગ અહીંયા લીધરી કે થાળ જેમ કંઈક કહે છે મંડપ છે અહીંયા. હાલો દર્શન કરી લઈએ.
બસ આરતી નથી ઉતારવી.
કેમ લાગે?
કેરી દંથી એક થઈ જતી મેં.
જો મેં તમારો પ્રસાદ લઈ જાઓ ભગવાન.
જલા જેવા કોઈથી મારા ન બને.
તે મસ્ત કર્યો એવું બને જ નહીં.
આવી ગયા મંદિરે?
હા.
અહીંયા હે અંબેમાનું મંદિર. જોજો અહીંયા જ્યાં ઠંડુ પાણી જડ્યું નથી કે આ ક્યાંય હચવાય જ નહીં. જો આ હે ઉમિયામાનું મંદિર. હાલો તો જો જે વરસાદ થયો હતો ને એનાથી અહીંયાની અમુક અમુક ડાયડું ભાંગ્યું છે. જો
કોણ પેલા ઉઠે પડી
આ બાજુ કચરો કચરો પડ્યો હે.
મારે તમારે આવ્યો જ આ કઈ શકનો.
જીયાન તું ડાયો હો કે નહીં?
અને જીનકા જીનકા હતા ટાયાની પેલા અમે બધા પહોંચી ગયા. જો આયા
હાલ હું તને અહીંયા બેહાડી, તું મને એક કામ કર દે.
બસ.
ધોડ ધોડ. અહીંયા અહીંયા ઓલું લાકડું દે ફટાફટ અહીંયા.
હું તો લઈ જા.
હમ બસ દે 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 ફટાફટ આવી જા. નીચે કોણ?
મિતુલભાઈ નીચકો ના જડ્યો ને તીનો વેર વારે હે. જોઈ
મારા ખોરામાં આવી જા.
અમે લુખા છે, મને પકડી દેવ ને.
આમ જો લસરપટ્ટી દેખાય.
તને કીધેલું છે. જલા તમે બધા
જરા મારા ખોરામાં આવી જા.
ચાલો જીયાન.
એ તો લીમડામાં એ મિત્ર એટલું નહીં તો લીમડા પર વહી જાય.
જીયાન ચંપલ ઉતાર નાખ, હાલ વાંકી આપા.
કીધું તું ને આંબલિયા ફેમિલી ક્યાંય હસતી ના રહીએ.
ફૂલ ભલે જો ધ્યાન જો પડી તે હલાવ્યું.
હલવાલે આખું આમ આમ મારી હમ જોઈ. જો આ પગ અહીંયા નાખવાનો, ઓલો પગ થોડીક વાર મને તારા હિસ્સા દે.
આયા ન્યા ન્યા ના જો દેખાય માઈને માઈને કટ દેખાય.
હા
પગને અગ્નિ વેચવા દે. આઈ ચાલ
તો પણ મને એ ચકુ પકડી લીધો ને.
હા દો દો ઉતરે છે. અમે
પકડી જલા પડી જજે.
ભાઈ તો અહીં ચકવાનું આવે, કઈ પડી જાય એનો કઈ ભરોસો નથી.
કિસ્મત બદલ દી, બાત બદલ દી.
હા, હું આજે વન સાઈડ અત્યારે પાછો
આપણી જિંદગીમાં
એપલ કરતા
જે તમને આ શિયાળ જેવો અવાજ સંભળાય ને, એ અમારા મિતુલભાઈ બેઠા નહીં કાઢે હે. અત્યાર સુધી કંઈક શાયરી જેવું હાલતું હતું. હું હતું તો બાત બદલ દી હે.
વક્ત બદલ લીએ, જસ બાત બદલ મુઝે મારો ભાઈ, મુઝે મારે એમ બોલ્યો ઈ મી
એક બાર બોલ દે હાલ.
બસ
નો
કમોન કમોન મિતુલ, તુમ કર સકતે હો. એક બાર બોલ દે.
નો
એ પણ બોલી દે ને પાપા.
નો.
આને કહેવાય ગાંડા માણસ.
જાજો, કાલ આવી ગયો. કેમ પાણી પૂરી બોલાયું છે,
બેન જલ્દી
હા, જારા ઉપર તું હાથ લઈ લે.
લોટ ને એ દીધું.
હું તામ કાઢી દીદી દીદી ને દીદી હાલો દીદી બેઠે ઉતરશે એટલે હું ચડી જઈશ.
એટલે પાણી પૂરી ખાવાનું કીધું, જાજો પાણી પૂરી ખાવા.
બાબા રામ ધ્રુવભાઈ તારા ભેગો હાથ પકડી મારો.
હવે બોલો જો, આ જલ્લાને કોણ નાખી જાય?
આ ઓલા જલા અરે આને જતા
પફાંગ.
ભાઈ હિંચકાવી.
આને કોણ નાખી જાય? જોજો અહીંયા આવ તમે બધા.
આ જલા હું ડકડો કરતો, હું ડકડો કરતો, મજા આવે. વિરેન ખીજાતા
દીદી
જરા હા,
ટોની બેન, ટોની બેન હિંચકાવ ના તું.
કઈ જલા
હિંચકાવ અહીંયા, હિંચકાવ
તમે બે શું સ્ટેપ કરો હવે?
અહીંયા. માથું દુખે જોઈ, પગ ભેગું માથું આવે કે નહીં?
અન્ને
હા, આપણે
વરવાંગણા
હિચકતા નથી આવડતું. આ જો કેવો
વરવાંગણા.
બસ.
આ જાય છે લોક સુરભી.
આ કોમેડી બેન બંધ જ ના થઈ જો, બેઇજ્જતી થઈ જાય ને તઈ બંધ થઈ જાય. ચલે ત્યાં સુધી ચાલુ રહીએ. બોલો, તમે કઈ કહેતા હતા કાકા? નહીં, પાછો થાય મારો કાકો થી કઈ કહેવાય નહીં.
સૌથી પહેલા મારો
ભાંગી જ લઈ ટાટિયો.
ચાલો બધા વીરો
હે મિતુલ કાકા,
પછી
ક્યાં ચલ રહા હે જિંદગી મેં?
નથિંગ નથિંગ ની એક ને એક વેરાયટી અપડેટ નથી આવતું.
આ ચાલો ભાઈ.
ઇંગ્લિશ હો ગઈ, આવડતું નથી કે નથિંગ આવડે.
દીદી, દીદી,
નથિંગ નથી, મોલનું નામ.
બોલો
થોડોક તું હિંચકાય પછી હું હિંચકી લે.
ફોનનું નામ મારો હિંચકો હવે મારો બારો કઈ ન હોય.
થોડોક હું હિંચકાવ.
જો બે આજની તાજા ન્યૂઝ, કાકાએ ભત્રીજા પાસેથી હિંચકો છીનવ્યો. આ બાજુ જોવું અહીંયા બધા બેહી ગયા.
હું હવન ભવન ચાલુ નથી કર્યું ને તમે બધે?
કઈ તો હે, થોડુંક સાફ સફાઈ કરીને ચાલુ.
કીવાનો હવન કર્યો? શાંતિ હવન તમારા જીવનમાં એ જ કહું.
થોડીક વાર હવે બેસી જાય. ના, એમ તો ઈ હવન નથી કરવો.
યો માં.
દિયો કાને એને દિયો, માર જેવું તો ટાણ પોપડી હોય. એ વાલું ખખેરમાં ગયો એ વાહ નહીં, આ બેઠા, એ વાહ બેઠા, વાહ હરખું મોટું ઘાસ.
હવે બેઠા રહીને વીરુ આગળ જાવ.
ના, પ્લીઝ પ્લીઝ. હાલો રામ રામ, હાલો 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 હાલો. મેં ક્યાં ગઈ? બેસી જા પપ્પા.
કેટલી એક દી તું આવી હતી જાણે પાછી જામનગર ગઈ હતી નહીં?
પાછી ભાઈ ગઈ હતી.
મને હજી જોઈ બહુ જ ભાવે.
ગીતા બધા બફારા છે
હું દઈ દીદી.
એનાથી પીવા જેવી નથી.
ઓલા તો મને આ તો બીએસએફ નો હતો ઓલો લોગા છે.
હા, હા, ભુજમાં.
આમ વા આમ ના કે ઓલા જેલ નો ઈલાકો નહીં.
હા,
હાલો
એટલે કઈ નુકસાન જામનગરમાં કર્યું કે
આપી દે.
ખબર નહીં અફવા ઓલી ઘણી
હાલો, મને થોડુંક દે.
આ ભુજનું કઈ હતું એમાં તો
ન્યા
મને થોડુંક નથી આવ્યો, નથી આવ્યો, નથી.
પડી ગયું, આગ લાગી કઈ
આમ જો નથી આ ફૂલ ખાવાનું,
તમે ક્યાં મંદિરે બધા ગયા હતા?
મંદિરે ગયા કલાક બે કલાક.
આ ફૂલ કેના દે?
એટલે એક પાંદડી દે ને.
રાજુ કાકા આયલા હે દૂધ દેવા.
હાલો, મારો ફોન તો હજી અલગ હાલે.
દે.
હાલો ભાઈ, તો અમે આવી ગયા અહીં મંદિરેથી આજ ઘરે, અને અત્યારે ઘરે લાઇટ નથી એટલે અહીંયા વિડીયાનો એન્ડ થાય એમ નથી, એટલે મેં હું જરીક આમ પટમાં જઈને એન્ડ કરું. અને આ બાજુ જોવું જોઈએ, હજી આપણે અહીંયા માંડવી ફોલવાનું કામ ચાલુ છે. અમે બધા આવી ગયા હે, પછી રસ્તામાં ડોનાબેનના ઘરે ગયા હતા, એટલે કે એના બહાર જ્યાં હે ને વડલો ત્યાં અમે ગયા હતા, કેમ કે એ હેડી હતી ને તો એ કે લેતા જાવ છોકરા. જરીક વાર ત્યાં ઊભા હાજી બા હતા, ઘડી વાર વાતું કરી. અને ફેમિલી યારે કોઈક ખરખો ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ ને આપણે. એ આપણી ફેમિલી એક આંબલિયા પરિવાર આખો બે ખોયડા હે, એક અહીં અમારું હે ને એક વાં હે. ઈ આંબલિયા પરિવારને આખા kolva ગામમાં બે જ ખોયડા હે ખાલી. તો મળી લીધું અહીંયા હળી મળીને બધાને. અને બેન ડોના બેનને કાલ જવાનું હે પાછું જામનગર. ઈ તો આમ કે અહીંયા બ્લેકઆઉટ હતું ને એટલે ઈ પાછા આવ્યા હતા અહીંયા. હાલો, તો હવે અહીંયા જરીક અંજવાળું હે તાતા વિડીયોનો હું એન્ડ કરી દઉં, કેમ કે પછી તો હાવ અંધારું અંધારું થઈ જાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલના વ્લોગમાં. Bye bye.
Bye bye, Ram Ram.